happy Holi. શું કરે છે નૈત્રી? ફુગ્ગા ફોડે છે. વેરી ગુડ. ફોડો ફોડો ફોડો. જો આ બધા છોકરા અત્યારે જો. અરે વેરી ગુડ, વાહ ભાઈ વાહ. નૈત્રી બેન અમારા ફુગ્ગા ફોડતા હતા. પછી અમારા બેન પિચકારીથી રમશે. વેરી ગુડ. અરે વાહ વાહ ભાઈ વાહ. આકાશમાં ઉડાડી. એ માં ફૂટો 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 ફૂટો. હવે પિચકારી લઈ લે. ધીમે ધીમે ધીમે, ઉતાવળ નહીં દીકરા. હાવ ધીમે હાવ ધીમે હાલજે, ઉતાવળ નથી કરવી આપણે. નીચે નીચે, બસ નીચે, હા નીચે. અરે વાહ ભાઈ વાહ. હા પાછું ભલે, હજી છે એમાં. એ ગંધારું થઈ જાય, નીચે ઉડાડે. હા બસ એમ પાછો ભલે. હવે ધીમે ધીમે હો, ધીમે ધીમે.
હાલો, ગુડ મોર્નિંગ, સીતારામ. કેમ છો બધા? જો કે મજામાં જશો. પહેલાં તો બધાને હેપી હોલી, હોળીની ખૂબ ખૂબ શુભકામના બધાને. 10:30 વાગી ગયા છે ને અમારે જો અહીંયા શેરીમાં હોળી રમવાનું ચાલુ થઈ ગયું. બધા છોકરાઓનું, મોટા ને છોકરાઓ, નાના મોટા બધા રમે છે. અમારા નૈત્રી બેન, નૈત્રીના પપ્પા ને અહીંયા બધા છોકરાઓને જો
હાલો હાલો બધા હાલો.
જોયું.
Happy Holi,
Happy Holi, happy Holi.
happy happy Holi.
લાવો, લાગી લો.
ભગવાન ખુશ રાખે, બધી ઈચ્છાઓ પૂરી થાય.
તને કર દઉં, હાલે તને કર દે. વિદ્યાબા, વિદ્યાબા કર દે લે.
હાલે હાલે હાલે. હેપી હેપી હોલી. આમ જો, આમ આપણે બે નો ફોટો આવે ને, જો.
આમ જો વિડિયો ઉતાર.
Happy Holi.
Happy Holi કે ચાલુ છે ને?
તમારો તમારો કલર. હાલો
Happy
હા, હોળી નહીં આવે કા? હા.
happy Holi, happy
નોડીએ ચાલુ કર દે.
Holi Holi Holi. તને તો નવડાવું, તને તો નવડાવું. હેપી હોલી.
નેત્રી વહી ગયું પાણી,
પાણી વયું ગયું, પાણી વયું ગયું દીકરા.
ખલાસ છે ને. તો મોટો તો ચાલુ જ છે. પિચકારી લઈ લે તારી, નકર એ ખલાસ થઈ જાય.
હાલો, હેપી હોલી.
પડે ન પડે દીકા. હોલી, હેપી હોલી. બસ
હજી હું ક્યાંથી નહીં કહેતી હતી, હમણાં નૈત્રી આવશે તું નાતી નહીં.
હેપી હોલી.
એટલું બધું જરીક જ હોય એમાં.
ના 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 ના, કઈ તહેવાર છે આ થોડી
તો લાય વારો, તો મારો વારો ઉભો રહે.
કાંઈ વાંધો નહીં.
ના, એમાં માથામાં તો નહીં જ નાખવાનું. જરી જરી
બસ હાલો છોકરા, હેપી હોલી.
નવાઈ ગયો છે એમાં.
હાલો હવે આપણે આદિત્ય પાસે જવાનું.
ના ના, એ ના કરે, છોકરાઓને બધું એવું જ હોય.
હાલ આવું છે? હાલ તું પાછી ભરાઈ રહી છો તો.
પાછી સીધ જવું નૈત્રી, પરબ જવું છે. એમાં જો આજે ધૂળેટીનો દિવસ છે, બપોર સુધી બહુ રંગે રમ્યા, પછી 2:30-3 વાગે નાહી ધોઈને સૂઈ ગયા હતા. ઉઠીને હવે જાય છીએ પરબધામ. અમારે જેતપુરથી લગભગ 22-25 કિલોમીટર થાય છે પરબધામ. એટલે બધાની ઈચ્છા હતી. હા, એટલે પરબધામ જાય છીએ. જો નૈત્રીને એની મમ્મી તૈયાર કરે છે અને નૈત્રી પણ સરસ મજાના કપડાં પહેરી લીધા છે. વાહ વાહ. અને જો લિપસ્ટિક કરી લીધી છે, આંજણ પાવડર. હવે ખાલી માથું ઓળાવવાનું બાકી છે. માથું ઓળાવી લઈએ એટલે અમે સીધા પરબ જાશું. ત્યાં અમે દર્શન કરશું, પછી હરશું ને ફરશું ને પછી પ્રસાદી લઈને પાછા. બીજા
રવિ મામા લઈ જા કે કેસી
કોને લઈ જવા છે?
બાને દાદાને લઈ જાય એમ તો
ઈ તો અમાઈ જાય.
એમાં છે.
ઈશાને કેસી બે લેતા.
હા,
લઈ જવા.
એ રિક્ષામાં કોઈ ન હમાય,
કોઈ ના અમે તો હાલીને આવજો.
હાલીને પહોંચી જાય.
હાલીને પહોંચી જાય એટલે એને કહી દેજો આપણે હાલીને આવજો તમે. હો, હાલો હાલો.
માસી, આદિત્ય, પછી દાદા, ઈશાન.
હા હા હા. અને નીકળા પરબ જવા, પણ બધાને રસ પીવો, એટલે ટૂંકમાં મારે પીવો છે રસ.
હા,
બધાને તો નતો પીવો, મારે પીવો તો. એટલે જો રસ પીવા ઉભા રહી ગયા છે બધા રસના ચીચોડે.
ચોકલેટ
ચોકલેટ જો બધા ચોકલેટ ખાય છે.
બતાય બતાય.
બતાય. હાલો બધા રસ પીવા.
સીએનજી લાઇટ નથી બતાવતી અત્યારે. બતાવે ને બે લાઇટ, ત્યારે બતાવતી જ નથી લાઇટ. આપણે ફૂલ કરાવી નીકળ્યા હોય તો લાઇટ ન બતાવે, તો એ બતાવે જ નહીં.
પરબ જાવ પરબ.
એટલે એના
ચાલો પરબ પહોંચવાની તૈયારી, 4 કિલોમીટર બાકી છે હવે. મસ્ત મજાનું વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન આવે છે, કેવું સરસ વાતાવરણ છે. ને સૂરજ દાદા આથમી રહ્યા છે અને અમે હવે પહોંચશું પરબે. આ તો ટ્રાફિક હોય જ ને.
કાલે એવડો હશે કાકા.
ચાલુ થઈ ગઈ છે અને આ છોકરાઓને આવતા હવે તો રમકડા લેવડાવ્યા છે. જો
બેન બે
હાલો હવે આમ આટો મારીએ કા, આટો મારીએ પછી.
આ તો મારી આરતી ચાલુ થઈ ગઈ છે, એટલે પછી પ્રસાદી 8:15 ચાલુ થશે.
એક જ રાખી દઈ દે ડિસ્ટર્બ ન કરે.
હાલો રસ પીવા, શેરડીનો તાજો રસ.
અમાર નથી પીવો,
આ બીજી વાર રસ્તામાં જ પીધો એક વાર.
અમાર નથી પીવો. તમારે પીવો હોય તો પીવો.
કોઈ નો લે તારું.
નથી લીધું.
મસ્ત વાતાવરણ છે અને આમ સામે આમ સનસેટ પોઈન્ટ હોય ને એવું લાગે છે. જો આબુ આ સનસેટ હોય ને એવું લાગે.
આબુ.
જો આ મોબાઈલમાં જો હોય તો અહીંથી જો.
હા, સુરત છે ને એનું જોવાનું છે. ઓલું નહીં, ઓલી રાઈટ તો ઓલી છે બીજી.
હા હા, ઈ સુરત દાદા છે.
આવ્યા ત્યારે આ જ હતું.
હા,
5 ગેટ છે, 5.
અમર દેવીદાસ,
અમર દેવીદાસ.
જય શ્રી રામ, જય શ્રી રામ. જો આરતી ચાલુ છે. ચાલો બધા પ્રસાદી લેવા. હમણાં તો પ્રસાદનો જ વારો આવે છે. આ ત્રીજો દિવસ છે, 3 દિવસ ત્યાં.
નસીબમાં હોય, નસીબમાં હોય તો.
સાચી વાત છે.
અલે રોટલા ખવડાવો.
ખીચડી, કઢી, બટેટાનું શાક, રોટલી, કેરીનો સંભારો, બુંદી ને ગાંઠિયા. મસ્ત પ્રસાદી છે.
અમારા આમ જો દીકરા ત્યાં.
હાલો હવે, હાલો, થઈ ગયું હોય તો.
અત્યારે 11 વાગી ગયા છે અને અમે ઘરે પહોંચી ગયા છીએ. અમે કેવડું મોટું મંદિર હતું, દર્શન કર્યા બધે.
કેટલું મંદિર હતું અહીંયા? એક હનુમાન બાપાનું, એક કૃષ્ણનું.
હા, હે જવાનું. તો આજનો વ્લોગ અહીં.
પૂરો કરીએ છે.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આવજો, good night, Sitaram.
આવજો, good night, Sitaram.